નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ઝરખીયા ગામના યુવાન ઉપર ગત સોળ મેના રોજ અમરેલી ખાતે નમકીન લેવા જેવી બાબતમાં દુકાનદાર માલિક દ્વારા ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ યુવાનની હાલત ગંભીર જણાતા તેમને સારવાર અર્થે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ હતા. ત્યારે આજ રોજ આ યુવાનનું મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણામ્યો હતો. ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા આ યુવાન પર માલિકે તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી દીધા હતા. પ્રાપ્ત વિગત અનુસાર દુકાન પર નાના બાળકો બેઠા હોય તે પહોંચી શકે તેમ ન હોય ત્યારે મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું કે બેટા, હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં? બસ એટલી નાની એવી બાબતની અંદર આ દુકાન માલિક ઉશ્કેરાઈ જઈ અને આ યુવાન ઉપર હુમલો કરી દીધેલ હતો. તેમજ તેમની સાથે આવેલા અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિક અને તેમના સમર્થકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. તેના સંદર્ભમાં આ યુવાન નિલેશ કાંતિભાઈ રાઠોડ નામના યુવાનને ગંભીર હાલતમાં ભાવનગર ખાતે ખસેડવામાં આવેલ, પરંતુ આજ રોજ તેમની ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણામ્યો હતો. જ્યાં આજ રોજ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ભાવનગર ખાતે દોડી આવ્યા હતા અને પીડિત પરિવારની મુલાકાત લઈ જિગ્નેશ મેવાણીએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવાની માંગ કરી હતી. જ્યારે પીડિત પરિવારે પણ જ્યાં સુધી રાજ્ય સરકાર યોગ્ય ન્યાય ન મળે અને આરોપીઓની ધરપકડ ન કરે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારે આ દલિત યુવાનના મૃત્યુ થતાં સમગ્ર અમરેલી જિલ્લાના દલિત સમાજમાં શોકનો અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર હવે રાજ્ય સરકાર આ પીડિત પરિવારને કેટલી ઝડપથી ન્યાય અપાવે છે તે હવે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijapadi.